ગાંધીનગરના એક યુવતી કાચના બાઉલમાં હરિયાળું જગત ઊભું કર્યું છે. કૃપાબેન શાહ, કે જેઓ 5 વર્ષથી ટેરેરિયમ આર્ટ બનાવી રહ્યા છે, જે ખાતર પાણી વિના પણ વર્ષો સુધી ટકી રહે છે. આજે ડોક્ટરથી લઈને કોર્પોરેટ સુધી સૌ માટે લોકપ્રિય ગિફ્ટિંગ ટ્રેન્ડ બન્યું છે. આ અનોખા વ્યવસાયથી તેઓ 2થી 3 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે અને તેમના વ્યવસાયને વધારવા માટે બાગાયત ખાતા તરફથી પણ તેમને પ્રોત્સાહન અપાયું છે.
નમસ્તે, મારું નામ કૃપા શાહ છે અને મારી બ્રાન્ડનું નામ છે આરણ્ય ક્રાફ્ટ. હું ટેરેરિયમ બનાવું છું. ટેરેરિયમ એટલે પ્લાન્ટની પ્રાઇવેટ ઇકોસિસ્ટમ. ટેરેરિયમ એટલે કાચના બાઉલની અંદર અથવા કાચના કોઈપણ કન્ટેનરની અંદર એવો નાનકડો બગીચો ઊભો કરવામાં આવે છે કે જેને પાણી, સૂર્યપ્રકાશ, હવા કે ખાતરની જરૂર હોતી નથી. જેમ પૃથ્વીની અંદર આપણે રહીએ છીએ તો આપણને જીવવા માટે જેમ સૂર્યપ્રકાશની જરૂર હોય છે, તેવી રીતે ટેરેરિયમને પણ સૂર્યપ્રકાશની જગ્યાએ આપણે આર્ટિફિશિયલ લાઇટ આપીએ છીએ. આર્ટિફિશિયલ લાઇટથી ટેરેરિયમની અંદર રહેલા છોડ છે એ ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરશે અને એનાથી એ જે છોડ છે એમનો ખોરાક બનાવશે. ટેરેરિયમને બનાવ્યા પછી આપણે બંધ કરી દઈએ છીએ, તો બંધ કરી દઈએ એટલે એની અંદર જે બનાવતી વખતે જે પાણી આપ્યું હોય એ પાણીનું વેપોરાઇઝેશન અને કન્ડેન્સેશન થઈને એ જ પાણી એને મળશે. એવી રીતે જ એની પોતાની આ સાયકલ પણ ચાલશે. એટલે કે પ્લાન્ટ છે એને સૂર્યપ્રકાશ એટલે કે આર્ટિફિશિયલ લાઇટ આપીશું તો પ્લાન્ટ છે એ ફોટોસિન્થેસિસ કરશે, એટલે કે ઓક્સિજન રિલીઝ કરશે અને કાર્બન ડાયોક્સાઇડ એબ્ઝોર્બ કરશે. જેવું લાઇટ બંધ કરીશું એટલે કે અંધારું થશે, એટલે એ જ પ્રક્રિયા રિવર્સ પ્રક્રિયા થશે. એટલે આ રીતે આખું ટેરેરિયમ કામ કરે છે. એટલે એક ટેરેરિયમને સાદી ભાષામાં સમજીએ તો ટેરેરિયમ એટલે કે પૃથ્વી. પૃથ્વી જે રીતે કામ કરે છે એ રીતે ટેરેરિયમ આખું કામ કરે છે. પાસેથી મળી અને પછી હું એમની પાસેથી શીખી. પછી મેં મારી અમુક ભૂલો હતી એ સુધારી અને ધીરે ધીરે પરફેક્ટ બધું શીખી ગયા પછી મેં એને બિઝનેસમાં પરિવર્તિત કર્યું. જો કોઈને મારી પાસેથી ટેરેરિયમ લેવું છે તો એ મને ડાયરેક્ટ કોલ અથવા ડીએમ કરી શકે છે અથવા મારું ઇન્સ્ટાગ્રામ છે @aranyacraft, એના પર મને મેસેજ મોકલી અને મેળવી શકે છે. અમારો ક્લાયન્ટ બેઝ જોઈએ તો સામાન્ય પબ્લિક સિવાય અમારા ક્લાયન્ટમાં ડોક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર, એ લોકો એમના પ્રોજેક્ટમાં પણ ટેરેરિયમનો ઉપયોગ કરવા માટે અમારી પાસેથી ટેરેરિયમ લઈ જાય છે. એ સિવાય ઓફિસર્સ પણ લઈ જાય છે. એ સિવાય કોર્પોરેટ કંપની જેમ કે ઓએનજીસી છે, એબી કેમિકલ સુરત છે, પછી અદાણી એરપોર્ટ, એટલે મતલબ કે અમદાવાદ એરપોર્ટ જે અદાણીના અંડરમાં છે, ત્યાં પણ અમારા ટેરેરિયમ અમે સેલ કર્યા છે. એના સિવાય ઘણા એવા ગાર્ડનના સ્ટોર છે પ્લાન્ટ્સના, એ લોકો પણ અમારી સાથે કોલાબરેશન કરીને ટેરેરિયમ લઈ જાય છે. ઘણા એવા કોર્પોરેટ કંપનીઝ છે અથવા તો એવા મોટા માણસ પણ છે કે જે લોકો રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રી.
અથવા ઓફિસર્સને બધાને આપવા માટે પણ અમારી પાસેથી ટેરેરિયમ લઈ જાય છે. જીવંત છે. જ્યારે હું એ લોકોને મળું અને એ લોકો કહેતા હોય કે તમારું બનાવેલું ટેરેરિયમ અદ્ભુત છે, ત્યારે આ સાંભળીને બહુ આનંદ થાય છે. બધા મને પૂછતા હોય છે કે તમે ટેરેરિયમ બનાવો છો તો તમે આ લાઈનમાંથી જ અભ્યાસ કર્યો હોવો જોઈએ, પરંતુ સાચી વાત એ છે કે મેં એમએસસી બીએડ કરેલું છે, એટલે શરૂઆતથી તો હું જો કહું તો આના વિશે મને ખબર જ નહોતી. પછી મને આને ખબર પડી અને મેં આને શીખી અને પછી મેં એને બિઝનેસમાં પરિવર્તિત કર્યો. અત્યારે હું 33 વર્ષની છું અને હું છેલ્લા 5 વર્ષથી આ બિઝનેસ સાથે જોડાયેલી છું. આ વ્યવસાય માટે હું બાગાયત ખાતું અમદાવાદ અને બાગાયત ખાતું ગાંધીનગરનો પણ હું આભાર માનું છું, કેમ કે એમણે મને અમદાવાદ હાટમાં એક્ઝિબિશનમાં સ્ટોલ આપ્યો અને મારું જે આ ટેરેરિયમની જે નવી વસ્તુ છે કે નવો ઓપ્શન છે એ ઘણા લોકો સુધી પહોંચ્યો અને ત્યાંથી એક મને નવો સ્ટેજ મળ્યો છે, નવા ક્લાયન્ટ મળ્યા છે અને ટેરેરિયમને હું વધારે લોકો સુધી પહોંચાડી શકી છું. એ માટે બાગાયત ખાતાનો ખૂબ ખૂબ આભાર. ઘણી વખત એવો પ્રશ્ન થતો હોય કે આવી રીતે કાચના કન્ટેનરની અંદર છોડવા વાવીને એનો ફાયદો શું? તો ટેરેરિયમનો ફાયદો જોવા જઈએ તો ટેરેરિયમ એક વિદ્યાર્થીઓ માટે જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે એકદમ કામની વસ્તુ છે, કેમ કે સ્કૂલની અંદર અથવા તો કોલેજમાં એમને ઇકોસિસ્ટમ વિશે જે ભણવામાં આવે છે, એક તો એ પ્રેક્ટિકલી એનો ઉપયોગ કરી શકે છે. બીજું કે જ્યારે વિદ્યાર્થી સ્ટ્રેસમાં આવી જાય, ઉદાસ થઈ જાય, તો ટેરેરિયમ પર જો એ ધ્યાન કેન્દ્રિત કરીને 2 મિનિટ 5 મિનિટ શાંતિથી બેસે તો એની ઉદાસી દૂર થાય છે, મન શાંત થાય છે. બીજું કે અત્યારે ઇકો ફ્રેન્ડલી સેલ્ફ સસ્ટેનેબલ ગિફ્ટનું થોડું ચલણ વધ્યું છે, એટલે ઇકો ફ્રેન્ડલી ગિફ્ટ માટેનો આ એક સરસ ઓપ્શન છે.
Rinku Thakor, Local 18, Mehsana.